જીતુને મદદની જરૂર પડે ને તો એ મને કહે, અને મને જરૂર પડે ને તો હું તમને જ કહું ને. ચલો આવજો હવે.
જીગર મારો જીગરી જાન મિત્ર છે. એ તડકો છે તો હું છાંયડો છું, એ રાત છે તો હું દિવસ છું, તે શ્વાસ છે તો હું એનો વિશ્વાસ છું.
હે અકર ચકર ગોળ ચકર ભમરડી રે.
જીગા, ક્યાં જાય છે?
હે અકર ચકર ગોળ ચકર ભમરડી રે, તારી મારી જોડી જબર ભમરડી રે, અમર આપણી દોસ્તી દુનિયા આખી જોણ.
એક વાત કાન ખોલીને સાંભળી લે, એની હારે નહીં રહેવાનું, વાત નહીં કરવાની.
ઓએ હે અકર ચકર અકર
એ જીગા, એ પતંગ ના કાપીશ.
લે. જીતુની અને મારી મિત્રતા કોઈ નહીં તોડી શકે, કેમ કે અમારા શરીર જ અલગ છે પણ મન તો એક જ છે.
તું રામનો છોકરો છે?
તમે મારા બાપુને કેવી રીતે ઓળખો છો?
આ ગામમાં એક જ હારો ગાયક અને એ છે મારો જીત્યો. તમે કોમ્પિટિશનમાં જીતુનું નામ લખી નાખો.
એ સિંગિંગ કોમ્પિટિશનના જે ડિરેક્ટર છે ને, એ આજે મારા બાપુને મળવા આયેલા અને હું એવું ઈચ્છું છું કે તું બી એમાં ભાગ લે.
ના, હું જીગરને સંગીત સ્પર્ધામાં ભાગ નહીં લેવા દઉં.
તારી પાસે બંગલા છે, ગાડીઓ છે, તને કઈ વાતની કમી નથી. હું એક ગરીબ ઘરનો છોકરો છું.
બીજાને વધારે હસાવવાળો માનવ અંદરો અંદર ક્યાંક ને ક્યાંક તૂટેલો હોય છે, પણ ભગવાનની લાગણી એની સાથે જોડાયેલી હોય છે.
મા હો મા, મમતાળી માં, દિલનો દરિયો હો મોરી માં.